હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે બે દસ બે ઓક્ટોબર બે હજાર પચીસ, ગાંધી જયંતિ અને દશેરા. હવે વરસાદી વાતાવરણ છે અને કાલે બજારની વાત કરા કે પહેલી તારીખે એક ઓક્ટોબરે બજારમાં સારો એવો વધારો આવ્યો અને જે રેટ કટમાં કોઈ વધારો ઘટાડો કાલે થયો નથી, પણ બજારને એટલું બધું માફક આવી ગયું છે એટલે ત્રણ ચાર દિવસથી જે બજાર ઘટતું હતું એમાં કાલે સારો એવો વધારો રહ્યો. થોડીક કોમેન્ટરની વાત કરવી છે, ચાર પાંચ કંપનીઓની વાત કરવી છે, પરંતુ કાલના બજારની થોડીક વાત કરી લઈએ કે સેન્સેક્સ એંસી હજાર નવસો ત્યાસી, સાતસો ને પંદર પોઈન્ટ, ઝીરો પોઈન્ટ નેવું ટકાનો વધારો. નિફ્ટીમાં પણ એક ટકા આસપાસનો વધારો, બસો પોઈન્ટ પચીસ પોઈન્ટ વધી ચોવીસ હજાર આઠસો સત્તર ઉપર બંધ રહ્યો. બેંક નિફ્ટીમાં એક પોઈન્ટ ત્રીસ ટકા એટલે કે સવા ટકા ઉપર વધારો, સાતસો બાર પોઈન્ટ વધી પંચાવન હજાર ત્રણસો ને સુડતાળીસ ઉપર બંધ થયો. મિડકેપમાં પણ એક ટકાનો વધારો, પાંચસો પોઈન્ટ વધી સત્તાવન હજારની ઓગણત્રીસ ઉપર બંધ થયો. મિત્રો, એનએસઈ ઉપરના શેરોમાં બે હજારને અગિયાર શેરો વધતા હતા અને સાતસો ને છન્નું શેરો ઘટતા હતા. સરસ વધારો થયો. ઘણી કંપનીઓ ખૂબ ઘટી હતી, એમાં પણ વધારો થયો અને ખૂબ ઘટાડા પછી સારો એવો કાલે વધારો થયો છે. હવે થોડીક કોમેન્ટની વાત કરા અને પછી બીજી કંપનીની વાત કરા. હવે એક જાડેજા સાહેબનો પ્રશ્ન છે કે જ્યોતિ રીઝન આ ભાવમાં એડ કરી શકાય? જ્યોતિ રીઝન મારા પોર્ટફોલિયોમાં ઘણા સમય લાંબા સમયથી છે, બે હજાર આઠથી ખૂબ રિટર્ન મળ્યું છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષમાં નેગેટિવ રિટર્ન મળ્યું છે. ત્રણ વર્ષથી શેર પકડીને બેઠા છે, એનાથી જે હતો એનાથી ઘટ્યો છે મિત્રો, અને ખૂબ ઘટાડો થયો છે, બારસો આસપાસ ચાલી રહ્યો છે. કાલે સામાન્ય થોડોક વધારો હતો. લાંબા સમયનું રોકાણ કરવું હોય તો થોડીક ક્વોન્ટિટી ઉમેરી શકાય. બીજો પ્રશ્ન છે દિલીપ ગોસ્વામી, સ્વસ્તિક ગ્રીન એનર્જીનો આઈપીઓ લાગ્યો છે. સ્વસ્તિક ગ્રીન એનર્જીનો ચારસો ને પોસઠ રૂપિયા ઉપર આઈપીઓ આવ્યો હતો અને અત્યારે ચારસો સુડતાલીસ રૂપિયા ચાલી રહ્યો છે અને માર્કેટ કેપ હશે કેપ છે કંપનીનું પાંચ હજાર છસો ને ત્રાણું કરોડનું, ફેસ વેલ્યુ બે રૂપિયા છે. તમે હોલ્ડ કરી શકો છો. આ કંપનીનું સેક્ટર સારું છે અને થોડોક ઘટે તો થોડાક શેરો જે આઈપીઓમાં લાગ્યા એટલા શેરો બીજા નવા પણ એડ કરી શકો છો અને તમને પ્રોફિટમાં આવો તો તમારે વેચવા હોય તો તમે વેચી શકો છો અને લાંબા સમય રાખશો તો કંપની સારી છે. વીએમએસ ટીએમટી આઈપીઓ લાગ્યો છે જયેશભાઈ ચૌધરીનો. નવ્વાણું રૂપિયા ઉપર આ આઈપીઓ આવ્યો હતો અને અત્યારે બ્યાસી રૂપિયા ઉપર ચાલી રહ્યો છે. પ્રોફિટમાં તમે સો ટકા આવશો. બજાર જેમ વધશે એમાં કંપનીનો ભાવ વધશે. અત્યારે બજાર ખૂબ નેગેટિવ ચાલી રહ્યું છે. આઈપીઓ મોટા ભાગના આઈપીઓ નેગેટિવ ખુલી ગયા. આ બજારનો નિરસતા વ્યાપી ગઈ છે લોકોની. કોઈ નવું લેવા માટેની હિંમત કરતું નથી. વિદેશી રોકાણકારો ખૂબ વેચી રહ્યા છે માલ, એટલે લાગ્યો હોય તો હોલ્ડ કરી શકાય. મિત્રો, મને પણ એક આઈપીઓ લાગ્યો હતો ઈ વેલ્યુવાળો અને એ પણ નેગેટિવ ચાલી રહ્યો છે, પણ પડ્યો છે. પોઝિટિવ થશે, થોડું ઘણું પ્રોફિટ પણ થશે તો વેચી અને નવી સારી કંપનીમાં એડ કરી શકાય. હવે વીએમએસ લિમિટેડ માર્કેટ કેપ ચારસો ને સોળ કરોડનો છે અને ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. થોડા સમય તમે રાખી શકો છો, તમને સો ટકા પ્રોફિટ દેખાશે. બજાર જો નિફ્ટી અને સેન્સેક્સ વધશે તો બીજી કંપની એના ભેગી ભેગી વધવાની છે. સારી કંપની વધારે વધશે અને થોડી ઘણી વીક કંપની છે એ પણ વધવાની છે, પણ થોડી ધીમી વધશે. બજાર સાથે બધા શેરો વધતા હોય છે અને બજાર ઘટાડાના સાથે ગમે એવી સારી કંપની પણ ઘટતી હોય છે. હવે બીજો પ્રશ્ન છે ઇન્દુભા જાડેજાનો કે ઓલા ઇલેક્ટ્રિકના બાસઠ રૂપિયાના ભાવે એક હજાર શેર લીધા છે. મિત્રો, ઓલા ઇલેક્ટ્રિક મારે આઈપીઓ લાગ્યો ત્યારનો મારા પાસે શેર પડ્યો છે, ખૂબ પ્રોફિટમાં હતો પણ વેચ્યો નથી. પરંતુ આવા શેરમાં વધારે જોખમ ના કરાય. કંપની સારી છે, બધું ઠીક છે, પણ કંપની નુકસાન કરે. ઓના કરતાં બીજી સારી કંપનીઓ છે એમાં તમે હજાર શેર લીધા છે બાસઠના ભાવે, ઠીક છે, પરંતુ હવે એમાં નવો ઉમેરો ના કરતા. જો તમને અનુકૂળ આવે તો રાખો. સમય ખૂબ લાંબો ચાલશે ત્યારે આ કંપનીમાં પ્રોફિટ દેખાઈ શકે. બીજું લાખાકુમારનો એક પ્રશ્ન છે, ટીસીએસ આ ભાવે લેવાય? ટીસીએસ રિલાયન્સ પછી બીજામાં મોટામાં મોટી કંપની છે, પરંતુ ત્રણ ચાર વર્ષથી આ કંપનીએ કોઈ રિટર્ન આપ્યું નથી. આવડી કંપનીમાં રોકાણ કરતાં પહેલાં ખાસ એ વિનંતી છે કે સોલાર સેક્ટરની, ગ્રીન એનર્જી સેક્ટરની કોઈ સારી નાની કંપની પકડો.
ટૂંકા સમયમાં તમને સારું રિટર્ન અપાવી શકે. નકે પછી શિપિંગ કોર્પોરેશનનો, શિપિંગ કોર્પોરેશનમાં જે કામ કરતી કંપનીઓ છે એમાં સરકાર બુલિશ છે, કામ ખૂબ છે, ઓર્ડરો ઓર્ડર બુક ખૂબ છે. કાલે ગાર્ડન રીચ, કોચિન શિપયાર્ડ આ કંપનીઓ ખૂબ દોડી છે અને હજી પણ એમાં અવકાશ છે. એમાં રોકાણ તમે આગળ સારી કંપનીઓ જોઈને કરી શકો છો. હવે બીજા એક બે પ્રશ્ન છે. જયેશભાઈ ચૌધરી, જીઓ અને બ્લેક રોક ફ્લેક્સી માહિતી, એનએફએની માહિતી આપશો. અને ત્રીજો એક પ્રશ્ન છે, કૃષિ કમાલ ઇટીએફ વિશે માહિતીનો વીડિયો બનાવો. એન્જલ વર્લ્ડ ઇન્ડેક્સ ઇટીએફ સાતસો પચાસે તેમાં રોકાણ કરી શકાય. જે આ ઇટીએફ મ્યુચ્યુઅલ ફંડ વિશેની જે માહિતી છે એનો આપણે એક આખો સ્પેશિયલ વીડિયો બનાવીશું. એમાં આ બે પ્રશ્નનો સમાવેશ આપણે કરી નાખીશું. હવે કાલે જો જ્યોતિ રીઝન વચ્ચે બે મહિના પહેલાં વધીને પંદરસો સિત્તેર થયો હતો, અહીંયાથી ઘટતો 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 બારસો રૂપિયા એનું ઊભો છે અને કાલે થોડોક સામાન્ય વધારો થયો. તો મારા પોર્ટફોલિયોમાં મોટું મોટું જો હોલ્ડિંગ હોય તો જ્યોતિ રીઝનનું છે, પરંતુ એનો ફંડામેન્ટ બહુ મજબૂત છે, પણ એનું વોલ્યુમ વધતું નથી. વોલ્યુમ એટલે કે એમાં લેવાવાળાનું બળ નથી. જે કંપનીમાં લોકો રસ દાખવે અને લોકો ખૂબ શેર લે, માંગ વધે એ શેર દોડવાના મિત્રો. પરંતુ આનું સેક્ટર ઠીક છે, પછી ફંડામેન્ટ મજબૂત છે અને એક સમય દોડશે. અને અત્યારે વીસના ઈપી પીએ ઉપર ચાલી રહી છે. કંપનીનો બાસઠ તો ઈપીએસ છે. આવી કંપનીને પકડીને ત્રણ વર્ષથી બેઠા છે, કોઈ રિટર્ન મળ્યું નથી, પરંતુ ઠીક છે, આગળ જુઓ છો શું થાય છે. હવે APL Apollo કાલે સત્તરસો ને એકત્રીસ ઉપર પૂણા ત્રણ ટકાનો વધારો થયો. આ કંપની આપણા બીજા નંબરની કંપની છે. અદાણી પાવર ખૂબ વધ્યો તો એકસો ચુમ્માલીસ થયો. કંપની શેર સ્પ્લિટ કર્યા, એનો પણ ઘણો લાભ લોકોને મળ્યો. મારા પોર્ટફોલિયોમાં નથી, પરંતુ કંપની સારી છે. તમે ઘટાડે પકડી શકો છો. કાલે પૂણા છ ટકાનો કંપનીમાં વધારો હતો. Tinna Rubber નવસો સિત્તેર ચાલે છે, કાલે ત્રણ ટકાનો વધારો. મિત્રો, આ કંપનીને ઘટાડામાં પકડી શકાય. એટલે આ ચાર કંપનીઓ છે, A P L Apollo, Adani power, Tinna Rubber અને પારસ ડિફેન્સ. આ કંપનીઓને ઘટાડામાં પકડી રાખવાની.
પરંતુ ખાસ વાત એ છે કે જ્યારે બજાર ઘટે છે ત્યારે આપણે લેવાની આપણે બીક લાગવા મળે કે હજી વધારે ઘટશે. બજાર પચીસ હજાર છવ્વીસ હજાર ઉપર ચાલશે તારે લોકો લેવાની પડાપડી કરશે, આજે નહીં. અમેરિકાના જે પ્રશ્નો છે એમાં થોડું ઘણું સોલ્યુશન આવતું દેખાશે, બજાર ધડાક જઈને વધવાનું છે. જીએસટી ઘટ્યો છે, બીજા બધે પરિબળો ભારતમાં સારામાં સારા કામ કરી રહ્યા છે, પરંતુ વૈશ્વિક પરિબળો જે અમેરિકાના તરફથી જે નવા નવા જે બયાનો આવે છે એના કારણે આપણે બધા નેગેટિવ થયું છે, પરંતુ એની પોઝિટિવ થતાં સમય નહીં લાગે. એક બંધ એક મોટું બયાન બજારને હલાવી શકે છે, ઘટાડી શકે છે અને વધારી પણ શકે છે. Thank you.